આકાશી ચંદ્ર કાળા ડિબાંગ વાદળોથી ઘેરાય તો દરિયામાં મોટી હલનચલનના એધાણ. અને મિત્રો, જેને લઈને દરિયામાં ભારે પવનો ફૂંકાઈને હજુ પણ આગામી દિવસોમાં બંગાળની ખાડીમાં થશે મોટી ઉથલ પાથલો. મિત્રો, જાણી લ્યો કે આવી વરસાદને લઈને આગાહી કયા હવામાન નિષ્ણાંત તરફથી કરવામાં આવી રહી છે. તો બીજી તરફ મિત્રો, આજે થઈ છે 8 સપ્ટેમ્બર અને રવિવાર થયો છે. અને મિત્રો, જાણી લ્યો કે આજે રવિવાર અને રજાનો દિવસ, અને જો મિત્રો તમે ઘરની બહાર જવાનું નક્કી કરતા હોય તો ખાસ આ વિડીયોને જરૂરથી જોઈ લેજો, કારણ કે મિત્રો રાજ્યમાં હજુ પણ કેટલાક ભાગોની અંદર ગાજવીજ અને તીવ્રતા વીજળીના કડાકા ભડાકા સાથે જોવા મળી શકે છે વરસાદ. ભાદરવો મહિનો હવે બરાબરનો જામશે, કારણ કે આગામી દિવસોમાં મિત્રો ગરમીનો પ્રકોપની સાથે થંડરસ્ટોર્મ એક્ટિવિટીનો વરસાદ પણ શરૂ થવાની તૈયારી કરતો હોય તેવા માહોલ અત્યારે જોવા મળી રહ્યા છે. અત્યારે બંગાળના ઉપસાગરમાં અત્યારે છેલ્લા 2 દિવસથી લો પ્રેશરના ફોર્મની અંદર વરસાદી સિસ્ટમ હતી, એ અત્યારે વેલમાર્ક લો પ્રેશરની અંદર બની ચૂકી છે. મજબૂત એટલી જ નહીં પરંતુ મિત્રો અત્યારે ચાઇનાની ઉપરથી પણ આગળ વધી રહેલું યાગી નામનું વાવાઝોડું ભારત તરફ આગળ વધતું જોવા મળી રહ્યું છે. આ વાવાઝોડાના અસરના કારણે ભારતના વાતાવરણમાં અમુક ભાગોમાં વરસાદના વાવાઝોડાના કારણે થયા છે એધાણ. એટલું જ નહીં મિત્રો, હવે ભાદરવા મહિનો શરૂ છે અને પૂર્વ ફાલ્ગુની નક્ષત્રના અંતિમ દિવસો પણ ચાલી રહ્યા છે. અને ખાસ સાવચેતી રાખજો મિત્રો કે રમણીકભાઈ વામજા તરફથી અત્યારે ભાદરવા મહિનાને લઈને વીછીડા અને સાપ જેવા જીવજંતુઓની દાઢો ઝેરેલી બને. અને બીજી તરફ ઉત્તરીય ગુજરાતના રાજસ્થાન સરહદી પંથકોમાં ખેડૂતોના પાકોમાં તીડના પ્રમાણે વધવાના કારણે મિત્રો હજુ પણ આગામી દિવસોમાં અતિવૃષ્ટિ જેવા વરસાદના એધાણો થઈને અત્યારે આગાહી છે અત્યારે દર્શાવવામાં આવી રહી છે. તો બીજી તરફ ચોમાસાના વિદાયને લઈને પરેશ ગોસ્વામી તરફથી પણ હજુ ચોમાસું લાંબુ ચાલે તેવી પણ અત્યારે આગાહી છે એ અત્યારે વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો આ તમામ અપડેટ મેળવીએ. અત્યારે મિત્રો વેધર મોડલના આધારે ગુજરાતમાં આગામી દિવસોમાં હવે વાતાવરણમાં વરસાદની ગતિવિધિ ઓછી જોવા મળે તેવું અત્યારે દર્શાવવામાં આવી રહ્યું છે. તો હવે હવામાન નિષ્ણાંત હજુ પણ બંગાળની ખાડીને હલચલ ભાગરૂપી ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદના 2 થી 3 રાઉન્ડને લઈને અત્યારે મિત્રો આગાહી છે એટલે કે વાત કરી રહ્યા છે. તમામ અપડેટો મિત્રો આપણે જો વાત કરીએ તો આજના વિડીયોની અંદર કવર કરીશું. તો જો મિત્રો તમે અમારી ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો તમે જોઈ શકો છો કે અત્યારે સક્રિય સિસ્ટમોમાં જે બંગાળની ખાડીમાં છેલ્લા 2 દિવસથી લો પ્રેશરના ફોર્મની અંદર એક સિસ્ટમ હતી એ અત્યારે મિત્રો ઉત્તરીય ઓડિશા અને પશ્ચિમ બંગાળના કાંઠાના વિસ્તારોમાં વેલમાર્ક લો પ્રેશરમાં અત્યારે મજબૂત થઈ ચૂકી છે.
અત્યારે મિત્રો સેટેલાઇટ પિક્ચરની અંદર તમે જોઈ શકો છો કે આ સિસ્ટમનો દક્ષિણી પશ્ચિમનો જે છેડો છે જેમાં ભારે સક્રિયતા હોવાના કારણે અત્યારે ઓડિશાના કાંઠાના જે વિશાખાપટ્ટનમ લાગુ વિસ્તારો છે એ ત્યાંથી લઈને મિત્રો તેલંગાણાના લાગુ વિસ્તાર છે, તમે જોઈ શકો છો કે ઉત્તરીય ઓડિશાના જે ભાગોની અંદર પણ અત્યારે સિસ્ટમના કારણે ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. તો મિત્રો ગુજરાત રાજ્યની અંદર પણ મિત્રો સાયક્લોનિક વરસાદની સિસ્ટમની અસરો હવે ઓછી થતી ગઈ, પરંતુ મિત્રો હજી પણ ગુજરાતમાં અમુક વિસ્તારોમાં છે તે મિત્રો 1થી લઈને 2 ઇંચ સુધીના ધોધમાર વરસાદ જોવા મળી શકે. તો હજુ પણ મિત્રો સૌરાષ્ટ્રના કેટલાક ભાગો છે ત્યાં મિત્રો હવે થંડરસ્ટોર્મ એક્ટિવિટીના વરસાદ થવાને લઈને કેટલાક ભાગોમાં ભારે વરસાદ પણ આગામી દિવસોમાં ખાબકી શકે છે. તો હવે મિત્રો ગુજરાત રાજ્યના કેટલાક ભાગોમાં વરાપ પણ જોવા મળી શકે છે. હા, જાણીએ પહેલાં મિત્રો તમે જોઈ શકો છો કે અત્યારે મિત્રો આજે 8 સપ્ટેમ્બર થઈ છે અને રવિવાર થયો છે. ગુજરાતના હવામાન વિભાગ અને મિત્રો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી કયા ભાગોમાં વરસાદનું એલર્ટ આપી દેવામાં આવેલું છે એ વિશે વાત કરીએ તો હવામાન વિભાગના જે આઈએમડી તરફથી રજૂ કરવામાં આવેલી તમામ રાજ્યોના વરસાદને લઈને વોર્નિંગવાળો મેપ છે એ તમે જોઈ શકો છો. જેમની અંદર મિત્રો કયા ભાગોની અંદર મિત્રો ભારે વરસાદની ચેતવણી, તો કયા ભાગોમાં અતિ ભારે, તો કયા ભાગોમાં અત્યંત ભારે વરસાદની ચેતવણી. તો અમુક ભાગોમાં મિત્રો હળવાથી મધ્યમ વરસાદ પણ તમે જોઈ શકો છો. ખાસ કરીને મિત્રો અત્યારે તમે જોઈ શકો છો કે બંગાળની ખાડીની અંદર એક વેલમાર્ક લો પ્રેશરની અંદર અત્યારે આજે વરસાદની ગતિવિધિ જોવા મળી છે. તો મિત્રો આંધ્રપ્રદેશ છે, આજે ત્યાં અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ છે તે આઈએમડી તરફથી જાહેર કરી દેવામાં આવ્યું છે. તો મિત્રો બીજી તરફ ઓડિશાના વિસ્તારો હોય, તેલંગાણાના વિસ્તારો હોય, મહારાષ્ટ્ર અમુક વિસ્તારો જેમાં મિત્રો ઓરેન્જ એલર્ટ એટલે કે મિત્રો અતિ ભારે વરસાદને લઈને વોર્નિંગ આપી દેવામાં આવી છે. બાકીના રાજ્યોમાં મિત્રો તમે જોઈ શકો છો રાજસ્થાન, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, આ સાથે જ મિત્રો અસમ, મિઝોરમથી લઈને ઝારખંડ, કર્ણાટક, કેરળ વિસ્તારની અંદર પણ મિત્રો ભારે વરસાદનું વોર્નિંગ ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટે જાહેર કર્યું છે. તો 8 તારીખના દિવસે મિત્રો તમે જોઈ શકો છો આજે રવિવાર થયો છે અને આપણા ગુજરાતની અંદર મિત્રો કયા પ્રકારના વિસ્તારની અંદર વરસાદને લઈને કયું વોર્નિંગ આપવામાં આવ્યું તેમના વિશે વાત કરીએ તો મિત્રો અત્યારે એક પણ વોર્નિંગ અત્યારે ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં નથી આવ્યું. તમે જોઈ શકો છો કે મિત્રો 9મી તારીખના રોજ પણ મિત્રો એટલે કે આવતીકાલે બંગાળની ખાડીની જે રાજ્ય છે અડીને આવેલા ત્યાં મિત્રો અતિ ભારે વરસાદ ઓરેન્જ એલર્ટ. તો બીજી તરફ આપણા ગુજરાતની અંદર પણ આવતીકાલે વરસાદને લઈને મોટી વોર્નિંગ આપવામાં આવેલી નથી. જોકે મિત્રો ગુજરાતના ભાગોની અંદર વરસાદની ગતિવિધિ જોવા મળતી નથી, પરંતુ મિત્રો વોર્નિંગ ભાગરૂપે અત્યારે ભારે વરસાદની ચેતવણી પણ નથી. આ રીતે મિત્રો તમે જોઈ શકો છો કે 10 તારીખના રોજ પણ મિત્રો મેપ જાહેર કરવામાં આવ્યો છે, જેમાં ખાડીના છે બંગાળની ખાડીને આવેલા લાગુ વિસ્તાર, ઓડિશા લાગુ વિસ્તાર છે, પૂર્વીય ભારતથી લઈને મિત્રો મધ્ય ભારતના લાગુ વિસ્તાર, છત્તીસગઢ, ઉત્તર પ્રદેશ, બિહાર લાગુ વિસ્તાર છે, ત્યાં ભારે વરસાદની ચેતવણી તો મધ્ય અને પૂર્વ ભાગોના રાજ્યોમાં આપવામાં આવી છે. 10 તારીખે પણ આપણા ગુજરાતની અંદર પણ વરસાદને લઈને વોર્નિંગ આપવામાં આવી છે, આવી નથી. હવે પછી મિત્રો તમે જોઈ શકો છો કે ગુજરાતના હવામાન વિભાગ, અમદાવાદ મોસમ વિભાગ દ્વારા પણ અત્યારે છે તે મિત્રો અત્યારે આગાહી છે તે વ્યક્ત કરવામાં આવી છે. રાજ્યના કયા ભાગોમાં કેવા પ્રકારની આગાહી દર્શાવવામાં આવી છે એ તમે મિત્રો જોઈ શકો છો કે 8 તારીખ એટલે કે મિત્રો અત્યારે આજનો મેપ તમે જોઈ શકો છો, જેમાં ગુજરાતના ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓમાં હોય, મધ્ય ગુજરાતમાં પણ તમે જોઈ શકો છો, મધ્યપ્રદેશ લાગુ વિસ્તાર જે મિત્રો છે, દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારોની અંદર મિત્રો જેમાં ઓછામાં ઓછા વાદળા છે તે અત્યારે જોવા મળી રહ્યા છે અને બતાવવામાં આવી રહ્યા છે. ઘણા સ્થળોની ઉપર ગાજવીજ સાથેના હળવાથી મધ્યમ વરસાદની આગાહી અને ચેતવણી પણ અત્યારે આપી દેવામાં આવી છે. તમે જોઈ શકો છો કે મિત્રો અત્યારે મધ્ય ગુજરાતના જે મધ્યપ્રદેશ લાગુ વિસ્તાર છે, સાથે સાથે મિત્રો તમે જોઈ શકો કે વધારે વરસાદની ગતિવિધિ અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ લાગુ વિસ્તારમાં જોવા મળી છે. છોટાઉદેપુર, વડોદરા, ખેડામાં પણ મિત્રો અમુક વિસ્તારની અંદર વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં પણ નર્મદા, તાપી, ડાંગર, ભરૂચ, નવસારી પંથકોની અંદર હજુ પણ ઘણા વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદ સાથે ગાજવીજ સાથેનો વરસાદ છે તે ખાબકી શકે છે. હવામાન વિભાગે મિત્રો મેપમાં દર્શાવ્યા અનુસાર સૌરાષ્ટ્રની અંદર અને કચ્છના જિલ્લાઓની અંદર પણ તમે જોઈ શકો છો કે ખૂબ જ ઓછા વિસ્તારોની અંદર ગાજવીજ સાથેનો વરસાદની આગાહી અત્યારે વ્યક્ત કરવામાં આવી છે. જેમાં મિત્રો કચ્છ અને પશ્ચિમી સૌરાષ્ટ્રના વિસ્તારો હોય, પછી મિત્રો ભારે તડકો પણ અત્યારે માહોલ જોવા મળ્યો છે, ભારે વરાપ પણ જામશે. ભાવનગર અને અમરેલીના અમુક વિસ્તારોની અંદર પણ મિત્રો હજુ પણ છૂટા છવાયેલા વિસ્તારોમાં બપોર બાદ વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે. તો મિત્રો 9 તારીખે પણ તમે જોઈ શકો છો કે ગુજરાત હવામાને મેપ જાહેર કર્યો છે અને મિત્રો ગુજરાતમાં મધ્ય ગુજરાત, ગુજરાતમાં રિઝર્વાના દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદની છે એ આગાહી રહેલ છે. રાજકોટ સાથે સાથે મિત્રો વાત કરીએ તો અત્યારે તમે જોઈ શકો છો કે 10 તારીખે પણ મિત્રો જે પ્રકારની આગાહી રહેશે અને 11 અને 12 સપ્ટેમ્બરના રોજ પણ 13 તારીખના રોજ પણ ગુજરાતની અંદર મિત્રો કોઈ ભારે વરસાદની આગાહીને લઈને હવામાન વિભાગે આગાહી કરી નથી. જેમાં મિત્રો ખાસ કરીને ગુજરાતના મધ્ય ગુજરાતના વિસ્તારો હોય, જેમાં ખાસ કરીને મધ્યપ્રદેશ, રાજસ્થાનના બોર્ડરના પંથકો, જેમાં બનાસકાંઠાના લાગુ વિસ્તાર છે, વંથલી લાગુ વિસ્તાર છે, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા લાગુ વિસ્તાર છે, વલસાડ, તાપી, ડાંગર એ બધા લાગુ વિસ્તાર છે. તેમાં આવનારા દિવસોમાં વરસાદની ગતિવિધિ હળવી, મધ્યમ અને ગાજવીજ સાથે શરૂ થવાની છે. આ સાથે મિત્રો અત્યારે 12 તારીખના રોજ પણ તમે કચ્છ અને મિત્રો સૌરાષ્ટ્ર પંથકોની અંદર જોઈ શકો છો કે ખૂબ જ ઓછા વિસ્તારો હોય કે જે જિલ્લાઓમાં માત્ર 25% સુધીના છૂટાછવાયેલા વિસ્તારો હોય કે ત્યાં જોવા મળશે, બાકીના વિસ્તારોમાં વરાપ જોવા મળશે. ગુજરાતના એ વિસ્તારો આવી શકે કે તેમની પૂરી સંભાવના કે અત્યારે મિત્રો હવામાન વિભાગે કરી છે આગાહી વ્યક્ત. હવે પછી આપણે મિત્રો વાવાઝોડાની અપડેટ મેળવીએ તો પેસિફિક મહાસાગરના ફિલિપાઇન્સના દરિયામાં રચાયેલું યાગી નામનું વાવાઝોડું અત્યારે તમે જોઈ શકો છો કે ફિલિપાઇન્સ ઉપર ત્રાટક્યા બાદ ગઈકાલે તે વાવાઝોડું હતું મિત્રો, તે દક્ષિણી ચાઇનાના જે હાઈકાઓ શહેર ઉપર ત્રાટક્યા બાદ આગળ વધીને હનોઈના શહેરના વિનાત દેશના લેન્ડફોલ થયું છે. વાવાઝોડું જ્યારે દક્ષિણી ચાઇનાના ભાગો ઉપર ત્રાટક્યું હતું ત્યારે 250 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે છે તે પવનો ફૂંકાતા હતા. આ સાથે મિત્રો બીજી તરફ વિયેતનામ અને ત્યાર પછી મિત્રો 160 170 કિલોમીટરની ઝડપે આ ત્રાટક્યું હતું. અત્યારે મિત્રો તમે જોઈ શકો છો કે આ વાવાઝોડાના કારણે 10 લાખથી પણ વધારે લોકો પ્રભાવિત થયા છે અને તે વિસ્તારોની અંદર શાળાઓ, રેલવે બધું જ બંધ થઈ ચૂક્યું છે. તો કેટલાક ભાગોની અંદર તો મિત્રો વાવાઝોડાના કારણે તબાહી મચી ચૂકી છે. અને હવે પછીની કલાકોની અંદર તમે જોઈ શકો છો કે વાવાઝોડું નબળા પડેલા અવશેષો આપણા ભારત તરફ કેટલીક પશ્ચિમની દિશા તરફ આગળ વધતા જોવા મળી શકે છે. ખાસ કરી મિત્રો આજે સાંજ દરમિયાન વાવાઝોડું છે તેમના વિસ્તારો સુધી પહોંચી શકે અને 9 સપ્ટેમ્બરના દિવસે નબળા પડ્યા બાદ વાવાઝોડાના અવશેષો ધીમે ધીમે ભારે વરસાદ આપતા આપતા મ્યાનમાર ઉપર મિત્રો 10 સપ્ટેમ્બરની આજુબાજુ પહોંચે તેવી સંભાવના રહેલી છે. 10 તારીખે મ્યાનમાર ઉપર મિત્રો આ સિસ્ટમ જોવા મળી શકે છે. અને મિત્રો વાવાઝોડાવાળી જે 10 તારીખની જે આગાહી છે, એટલે કે રાત્રિ દરમિયાન પણ આ વાવાઝોડા છે તે નબળા પડે અને તેમના અવશેષો છે તે ડિપ્રેશન ફોર્મની અંદર મિત્રો મ્યાનમારથી આગળ વધીને 11મી તારીખે બંગાળની ખાડીની અંદર વેલમાર્ક લો પ્રેશરની અંદર જે આવનારા દિવસો છે તેમાં ડિપ્રેશનની કેટેગરીમાં મજબૂત બને. મિત્રો આ બંને સિસ્ટમો એકબીજાની અંદર મર્જ થઈ શકે છે અને 11મી સપ્ટેમ્બરના દિવસે મોટું સર્ક્યુલેશન બનાવે અને મિત્રો ભારતના પૂર્વીય અને મધ્ય સહિત ઉત્તરીય ભારતના ભાગોની અંદર આ વાવાઝોડું છે તે બંગાળની ખાડીની સિસ્ટમના કારણે ભારે પવન સાથે મિત્રો વરસાદ ખાબકાવી શકે, જેવા મિત્રો બંગાળની ખાડીના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર 50થી લઈને 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપોના પવનો સાથે સાથે ધોધમાર વરસાદની પણ આગાહી રહેલી છે. તમે જોઈ શકો છો કે મિત્રો આ સિસ્ટમ પૂર્વીય મધ્ય પ્રદેશ અને ઉત્તર પ્રદેશના બિહાર, ઝારખંડ, પશ્ચિમ બંગાળના જે વિસ્તારોની અંદર ભારે વરસાદ આગામી દિવસોમાં આપે તેવી સંભાવના રહે છે. આપણા ગુજરાતની વાત કરીએ તો મિત્રો ગુજરાત સુધી એક સિસ્ટમ ડાયરેક્ટ પહોંચે તેવી સંભાવના અત્યારે જોવા મળતી નથી, કારણ કે મિત્રો પાકિસ્તાન ઉપર રચાવાના કારણે એન્ટી cyclone ની અસરોના કારણે મિત્રો આ સિસ્ટમ આગળ વધવા માટે તેના અવરોધો ઊભા થાય છે અને મધ્યપ્રદેશ સુધી છે આ સિસ્ટમ આવે બાદ તે યુટર્ન મારી લે અને પૂર્વીય દિશા તરફ ફંટાય તેવી પણ અત્યારે શક્યતાઓ જોવા મળી રહી છે. આપને જણાવી દઈએ કે મિત્રો, હવામાન નિષ્ણાંત તરફથી પણ અત્યારે આ સિસ્ટમના કારણે ગુજરાતમાં ભારે વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. જેમાં મિત્રો તમે જોઈ શકો છો કે આપણા હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલની આગાહીઓ પણ સામે આવી છે. અંબાલાલ પટેલે મિત્રો આગાહી કરતા કહ્યું છે કે હવે રાજ્યની અંદર અત્યારે જે બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય બની છે તે 9 અને 11 તારીખની વચ્ચે મિત્રો ડીપ ડિપ્રેશનની કેટેગરી સુધી પહોંચશે. તે બંગાળની ખાડીવાળી સિસ્ટમો છે તે મિત્રો પૂર્વીય ભારતમાંથી આગળ વધતી મધ્ય પ્રદેશના ભાગો ઉપર આવે તેવી સંભાવના, જેના કારણે 10 અને 12 સપ્ટેમ્બર પછી મિત્રો ભારે વરસાદની શક્યતાઓ અંબાલાલ પટેલ દ્વારા અત્યારે છે તે મિત્રો વ્યક્ત કરવામાં આવી રહી છે. ખાસ કરી મિત્રો અંબાલાલ પટેલે વધુ વરસાદની આગાહી આપતા જણાવ્યું છે કે રાજ્યની અંદર 13મી તારીખથી લઈને 16મી તારીખની વચ્ચે ભારે વરસાદની રાઉન્ડ છે તે ગુજરાતની અંદર જ આવતા જોવા મળશે. 22 સપ્ટેમ્બર સુધી આ વરસાદની સિસ્ટમો છે તે સક્રિય રહે તેવી શક્યતાઓ રહેલી છે, તેવી સંભાવના પણ છે. સાથે સાથે મિત્રો ભારતીય હવામાન વિભાગ તરફથી પણ ગુજરાત રાજ્યની અંદર સપ્ટેમ્બર મહિનાની અંદર વરસાદનું જે પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે, જેમાં ગુજરાત મિત્રો સપ્ટેમ્બર મહિનાની અંદર સામાન્ય કરતાં વધુ વરસાદનું છે તે અનુમાન જાહેર કરી દેવામાં આવી રહ્યું છે. એટલું જ નહીં મિત્રો, એટલે કે ભારતની અંદર જે ગુજરાત રાજ્ય આવેલું છે ત્યાં પણ જે વરસાદી ખાબકવાના એધાણો પણ જોવા મળી શકે છે. અને મિત્રો અત્યારે અંબાલાલ પટેલ દ્વારા પણ મિત્રો 22 તારીખ સુધી સિસ્ટમ સક્રિય રહેવાની વરસાદની આગાહી કરેલી છે. આ સાથે મિત્રો હવે પછી આપણા પરેશ ગોસ્વામીની આગાહી ઉપર નજર કરીએ તો મિત્રો તેઓએ પણ કહ્યું છે કે ગુજરાત રાજ્યની અંદર 14 સપ્ટેમ્બર પછી વરસાદની ગતિવિધિ જોવા મળે તેવી આગાહી કરવામાં આવી છે. આગાહી અનુસાર મિત્રો 14 તારીખ બાદ ગુજરાત રાજ્યની અંદર જે સિસ્ટમ ગુજરાતની નજીક મધ્યપ્રદેશના લાગુ વિસ્તારો, ઉત્તર પ્રદેશના લાગુ એટલે કે ઉત્તર ગુજરાતના લાગુ વિસ્તારો, મધ્ય ગુજરાતના લાગુ વિસ્તારો, મધ્યપ્રદેશ સરહદી વિસ્તારની અંદર, તો બીજી તરફ મિત્રો છૂટાછવાયેલા વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદ સાબિત થઈ શકે છે. અતિ ભારે વરસાદની પણ આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો કે પરેશ ગોસ્વામીએ પણ જણાવ્યું છે કે હવે પછી આજથી ગુજરાત રાજ્યની અંદર ઘણા ભાગોની અંદર વરાપ જેવો માહોલ છે અને તડકા જેવો માહોલ છે જોવા મળશે. ખેડૂતોના પાકોને છે તે મિત્રો અત્યારે સલાહ આપી દેવામાં આવી છે, કારણ કે મિત્રો યોગ્ય સમય અને મિત્રો યોગ્ય આયોજન થાય તો મિત્રો આ દિવસોની અંદર વોસ્ટિંગ્સને લઈને મિત્રો સાચવી લેજો, કારણ કે મિત્રો ખેડૂતો ચોમાસાની વિદાયને લઈને જણાવ્યું છે ચોમાસું હજી વિદાય લે નહીં. અને મિત્રો સામાન્ય 15મી સપ્ટેમ્બર પછી ગુજરાતમાં ગમે ત્યારે ચોમાસું વિદાય લેતું હોય, પરંતુ મિત્રો બંગાળની ખાડીમાં જોવા મળે છે મોટી હલનચલન, હજુ પણ ચોમાસું મોડું વિદાય લે તેવી સંભાવના. અને મિત્રો અત્યારે કહી શકાય કે સપ્ટેમ્બર મહિનાની અંદર સંપૂર્ણ પછી મિત્રો ગુજરાતમાંથી ચોમાસું છે તે વિદાય લે અને અત્યારે તેવું અનુમાન પણ દેખાઈ રહ્યું છે. આવામાં મિત્રો સપ્ટેમ્બર મહિનામાં હજુ પણ 2 થી 3 ભારેથી અતિભારે સ્મેલ એટલે કે સ્પેલ આવી શકે છે.
એટલે કે મિત્રો બીજી તરફ અંબાલાલ પટેલે પણ આગાહી કરી છે અને મિત્રો આગાહીમાં તેમણે જણાવ્યું છે કે 7 અને 8 ઓક્ટોબરમાં ફરીથી વરસાદી માહોલ જોવા મળશે. બંગાળના ઉપસાગરની અંદર ઉથલપાથલની સંભાવના છે. ત્યારે ડિપ્રેશન જેવી વરસાદી સિસ્ટમ સક્રિય બને અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં ઓક્ટોબર મહિનામાં ભારે વરસાદ થાય તેવું તેમણે કહ્યું છે. ચંદ્ર કાળા વાદળોથી મિત્રો ઢંકાશે તો મિત્રો હલનચલન થશે અને મિત્રો અત્યારે કહી શકાય કે મિત્રો પવન ફૂંકાશે અને ઓક્ટોબર મહિનામાં ભારે પવનની તીવ્રતા પણ જોવા મળી શકે છે. અંબાલાલ પટેલે છે તે મિત્રો અત્યારે લાંબા સમયગાળાની છે એ આગાહી અત્યારથી વ્યક્ત કરી છે. તો મિત્રો હવે પછી આપણે વિસ્તાર વાઇઝ જો મિત્રો વાત કરીએ તો બપોર બાદ અને સાંજ અને મોડી સાંજ પછી મિત્રો ગુજરાતના કયા જિલ્લાઓમાં કયા વિસ્તારમાં જોવા મળશે વરસાદની ગતિવિધિ તેમના ઉપર મિત્રો અત્યારે એક છોટી સી એક ઝલક કરી લઈએ તો મિત્રો સૌરાષ્ટ્રની અંદર આજે ભાવનગર, અમરેલીના અમુક દરિયાકાંઠાના વિસ્તારો રહ્યા, જેમાં મિત્રો તમે જોઈ શકો છો કે મિત્રો આ વિસ્તારોની અંદર સાવરકુંડલા, રાજકોટ, મહુવા, તળાજા, જેસર, ધારી, તુલસીશ્યામ લાગુના વિસ્તારો છે, જેમાં મિત્રો બપોર દરમિયાન પણ ગાજવીજ સાથેના છૂટા છવાયેલા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી જોવા મળશે. તો બાકીના ઉત્તર પૂર્વ ગુજરાતના જેમાં બનાસકાંઠા, રાજસ્થાન લાગુના વિસ્તારો હોય, ખેડ બ્રહ્મા, તો બીજી તરફ મિત્રો અરવલ્લીના લાગુ વિસ્તાર છે મહીસાગર, સાથે સાથે મિત્રો અત્યારે કપડવંજ લાગુના વિસ્તારો છે, દાહોદ, ગોધરા, છોટાઉદેપુર, પંચમહાલ વિસ્તારની અંદર મધ્યપ્રદેશના જે સરહદી પંથકો છે તેમાં પણ અત્યારે 2થી લઈને 3 ઇંચ સુધીના વરસાદની ગતિવિધિ જોવા મળશે. આ સાથે મિત્રો આણંદ, વડોદરા, આ સાથે મિત્રો અત્યારે ગાંધીનગર લાગુ વિસ્તાર છે, જે સરહદી લાગુ વિસ્તાર છે, ત્યાં પણ મિત્રો અત્યારે વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે. આ મળવાથી મધ્યમ વરસાદની આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. બાકી તો મિત્રો સૌરાષ્ટ્રમાં હજુ પણ કેટલાક વિસ્તારો છે ત્યાં પશ્ચિમી સૌરાષ્ટ્ર અને મિત્રો કચ્છના લાગુ વિસ્તારોમાં વરાપ જેવો માહોલ, તડકા જેવો માહોલ અને પરેશ ગોસ્વામીએ છે તે અત્યારે મિત્રો એક પછી એક દિવસે પુષ્કળ ગરમી અને બફારાનું પ્રમાણ વધે અને ભાદરવામાં ભરપૂર અહેસાસ થાય તેવું અત્યારે મિત્રો આગામી દિવસો માટે હવે પછી છે તે આગાહી વ્યક્ત કરી છે. તમે જોઈ શકો છો કે મિત્રો હજુ પણ મધ્ય પૂર્વ ગુજરાત રહ્યા, દક્ષિણ ગુજરાત, ગુજરાતના અમુક વિસ્તારોમાં હળવા મધ્યમ વરસાદ, તો સૌરાષ્ટ્રની અંદર પણ ભાવનગર, અમરેલી, બોટાદ, સુરેન્દ્રનગર અમુક વિસ્તારોમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટીનો વરસાદ છે તે આગામી દિવસોમાં 12 તારીખ સુધી છે એ જોવા મળે તેવી સંભાવના અત્યારે રહેલી છે. નવી અપડેટ મિત્રો હશે તો તમને.